આજે વડોદરાના મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડ તૃતીયની એકસો બાસઠમી જન્મજયંતિ છે. આ નિમિત્તે શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા કાર્યક્રમો આયોજિત થયા હતા. મહાનગરપાલિકા દ્વારા કાલાઘોડા સર્કલ સ્થિત તેમની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરીને સયાજીરાવ ગાયકવાડે કરેલા કાર્યોનું સ્મરણ કરવામાં આવ્યું હતું. રાજવી પરિવારના સમરજીતસિંહ ગાયકવાડ, મેયર પિંકીબેન સોની તેમજ ભાજપ અને કોંગ્રેસના અગ્રણી દ્વારા કીર્તિ મંદિર સ્થિત સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી. પરંપરા મુજબ કીર્તિ મંદિર ખાતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંગીત વિભાગના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ભજન સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા શરૂ કરાયેલ એમએસ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે તેમની પ્રતિમાને વીસી અને દરેક ફેકલ્ટીના ડીન દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
एक सौ बासठ ईयर का जन्म दिवस का प्रोग्राम था। हर साल कीर्ति मंदिर में हम देवस्थान ट्रस्ट के द्वारा ये सुबह का प्रोग्राम रखते हैं, जहाँ पे लोग आते हैं, फूलहार होता है और भजन भी होता है और याद करते महाराजा साहब।
આખા વડોદરા શહેર માટે શિક્ષણના ભાગરૂપે ઘણું બધું કર્યું છે, એને ક્યારેય ભૂલાય એવું નથી અને આખી પેઢીઓના પેઢીઓ સુધી અમે એમને યાદ કરીશું અને એમની જે ભાવના હતી એ ભાવનાને અમે આગળ આજે આજના દિવસે અમે વચન આપીએ છીએ, આગળ વધારતા રહીશું.